તો મંચુરિયન જો આવી ગયું છે એની ડીશ, અને આને કંઈક બીજું ખાવાનું છે. શું ખાવાનું છે? શું ખાશો તું એલા?
કેરી.
કાચી કેરી બ હાટી બોલાવવા મળ્યો, જો ખાટી લાગે.
રામ રામ ને સીતારામ બધાને, કેમ છો બધા? મજા મજામાં તો છો? હું પણ મજામાં છું. સવારના ગુડ મોર્નિંગ. મુકેશ સરવૈયા વ્લોગમાં આપનું સ્વાગત છે. અને આજ જવાનું છે મોવે. થોડું કોર્ટે કામ હતું અને પછી મોવા જવાનું હતું, તે મોવા જઈ.
Welcome to my new vlog દોસ્તો. તો આપણા નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. સવારનું ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? તો જો આજે અત્યારે જવાનું છે આપણે મહુવા. પહેલાં થોડુંક એવું કોર્ટે કામ છે, પછી ત્યાંથી મહુવા જવું છે. આજે પાછું આખ્યાન છે રામા મંડળમાં, તો કીબોર્ડ વગાડવા જવાનું છે. તો અત્યારે પહેલાં આપણે જવું છે મહુવા. તો મહુવા જવું છે તો આ ભાઈ તો જો કંઈક સાયકલ હારે બળ કરે છે. શું કરે?
ટાયર ફેરવું.
એમ કાંઈ કામકાજ વગરનું ટાયર ફેરવા?
નહીં.
હે, ટાયર ફેરવે છે ભાઈ એકલો એકલો. તો મીતુ તારે આવવાનું છે ને?
હા.
તો મીતુ જો અત્યારે મહુવા આવે છે આપણે રે. મીતુ તો જો અહીં બેઠો. તારે નથી આવવાનું?
મને ના લઈ જતા.
તારે નથી આવવાનું?
મને નથી લઈ જતા.
તારે પણ કઈ કામ નથી?
એ તૂટી ગયો.
લેસન લેસન અહીંયા કે હું આગળ આવું છું.
લેસન બાકી છે આપણું.
તો કે લેશન કરતા ભાવ નહીં વ્યા મારે આવું. માં આવું.
નો નો કોર્ટ તો આવ્યા છે, પણ કોર્ટ જો હજી શરૂ નથી થઈ, બંધ છે હજી. આ બાજુ જો બારણા બધા બંધ છે, તો ઘડીક અહીંયા ઊભા રહીને પછી મહુવા જઈએ તો કામ પતી જાય. એટલે આપણો વારો તો આવી ગયો છે, બધું કામ થઈ ગયું છે, કારણ કે બહુ વાર લાગી, પણ હવે લાઈનમાં રહેવું પડ્યું કારણ કે ટાઈમ બહુ ઝાઝો થઈ ગયો છે અને ટ્રાફિક બહુ હતી, તો કાંઈ વાંધો નહીં, થઈ ગયું છે. હાલો મહુવા જાય. આવી ગયા છે દોસ્તો અમારી માર્કેટમાં, તો લેવાની છે જો કેરી. તો આની કર જો ભાવ ભાવ પૂછે છે, આપણે લેવાની છે કેરી આથણા માટે સ્પેશિયલ. જો આથણા માટે આપણે લાવેલા લેવાની છે સુપર. તો આ અમારું છે માર્કેટ મહુવાનું.
મેં તને કેરી હાથમાં ખાવા થા તો હાથમાં કેરી લઈ લીધી છે. કેરી નવે આગળ વધી.
હા, લઈ લીધી, થેલો ભરી લીધો.
4 કિલા
ઠીક, એવું છે, થઈ રહે.
થઈ જ રહી ને.
હાલો, ત્યાં તો ભાઈ બહુ ગરમી થતી હતી એટલે બહાર વી અમે, કારણ કે ટ્રાફિક જ એટલી હતી કાં તો એણે કેરી લઈ લીધી છે ને કંઈક બકાલું બકાલું લેવાનું બાકી છે થોડુંક, આગળ લઈને આગળ આવે ને અમે ઊભા. ને આ ભાઈ જુઓ, શું ખાશો તું એલા?
કેરી.
કાચી કેરી બ હાટી બોલાવવા મળ્યો, જો ખાટી લાગે. ખા તો કેવીક લાગે, મને મોઢામાં પાણી આવે તો ખાનતા એક બટકું ભરતા.
<laughs> મને પાણી આવી ગયું, આમ જોઈ દો. તો આ ભાઈ જો કાચી કેરી ખાય છે. મિતુને ખાવાનું તો શું કહેવાય? શું છે મિતુ?
મંચુરિયન.
મંચુરિયન ખાવાનું હતું ભાઈને, તો મંચુરિયન જો આવી ગયું છે એની ડીશ. અને આને કંઈક બીજું ખાવાનું છે. શું ખાવાનું છે?
મારે તો જ ખાવાનું નથી.
એને પાવભાજી ખાવાની છે. તો ભાઈનું જો મંચુરિયન આવી ગયું છે. અને હમણાંથી વડોદરા હતો એટલે એને કંઈ મંચુરિયન ને પાવભાજી એની ખાધી નહોતી, એટલે ભાઈને આજ ખાવાનું મન છે. તો કા ભાઈ, તો ભાઈ કોબીનું સલાડ આવી ગયું છે, મંચુરિયન આવી ગયું ને આપણી પાવભાજી આગળ.
એને ખાવાનું છે પાવભાજી સીટિંગ કરાવી કોકને જોવાની ન ખબર કે અમે માવસર ખાઈ તો બાકી રહી એમ, પણ નહીં એને ખાવાનું હતું, પણ એનું ઉતારે નહીં હોય પાણી પૂરીને ધબધબાટે કે મારે હરવાર ખાતા હોય, પણ એનું નામ ન આપે, અમને માવસરનું નામ આપે.
એટલે ભાઈ એવું કંઈ નથી.
હું એવું કઈ નથી.
તો કાંઈ વાંધો નહીં છે ને, તો કાંઈ વાંધો નહીં, આગળ આવે એટલે ખાઈ લઈ. મારી પાવભાજી મગાવેલી છે. આ જો મિતુભાઈ હાથું લઈ લીધું છે. મિતુ, આને શું કહેવાય?
ના, અખરોટ.
કેવું?
અખરોટ.
અખરોટ ખાવાનું આવે. વાહ, તો જો આવું કંઈક ખાવાનું આવે. ભાઈએ કંઈક લીધું છે, આપણને ખબર નથી, પણ આ ભાઈને બદામ થોડી ખાવાની છે અને કાજુ ખાવાની છે, એ બધું ખાવાનું છે.
ગરમી લાગે.
તો બધું લઈ લીધું છે કા?
હા, કાજુ બદામ ને અખરોટ.
વાહ,
એને અખરોટ ખાઈ છે, અખરોટ લેવરાય, દાંત તોડી નાખશે, અખરોટ તો લેવરાય પણ
<laughs> દાંતે કરીને ભાંગવાનું મિતુ?
ના, દાંત ન ભાંગે, એક જ બચ્ચન ગમે.
તો તો વાહ દોસ્તો, આપણે બધું લઈ લીધું છે ને હવે સીધા જાય છે ઘરે. અને મોડું પણ થઈ ગયું છે ઘણું બધું, તો હવે સીધા જઈને ગરમી છે એટલે તડકો એવો થઈ ગયો છે. તો જો બધું બધું છે, તો અમે સીધા ઘરે જઈએ. આ ભાઈને પીવાનું તો શિકંજી જવો, મજા આવે છે?
નણંદની સોરીને મંગલમાં હા,
મજા આવે? કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત લાગે. તો જવા નહીં, શિકંજી પીવું હતું તો અહીંયા તો શિકંજી પીવા મળી, મજા આવે.
મજા આવે.
વાહ, તો આપણું શિકંજી આવી ગયું છે, તો આપણે પી લઈએ. ભૂમો તો ये क्या कर रहे हो?
हम इसको कर रहे हैं,
हाँ, ये क्या है?
ये बादाम शेक है।
बादाम शेक पी रहे हो?
यस, तुमको दिखाई दे रहा है तो फिर क्यों पूछ रहे हो?
हाँ, कैसा कैसा लगता है?
नमकीन।
<laughs> नमकीन। ये भाई भी बादाम शेक पी रहा है, क्या है?
बादाम शेक।
तुमने कैसा लगता है?
ગલું ગલું.
<laughs> ગેલું ગેલું.
થોડા સા ગલા હે, થોડું ગળું છે, પણ આ તો નમકીન મસ્તીમાં કીધું.
એવું છે. તો આજે અત્યારમાં તરીકો થઈ ગયો એટલે બદામ શેક પીવા મળ્યા. ભાઈ પાર્સલ લઈ આવ્યા હતા, તો એને બદામ શેક પીવું હતું. જો ભાઈ બદામ શેક પીવા મળ્યા છે, તો પી લો. તો આપણે આવી ગયા છીએ દોસ્તો જો દુકાને ફરીવાર ને દુકાને એક નવું બેનર લાગેલું હતું, તમને બતાવું. જુઓ, આ આપણે કાલે વિડીયોમાં બતાવ્યું હતું, બેનર ખાલી આવેલું જ હતું, પણ અત્યારે થઈ ગયું છે કમ્પ્લીટ ચોંટાડી. જય ખોડિયાર કરિયાણા સ્ટોર, બહુ મસ્ત છે.
ઠંડા પીણા.
હા, કહે કરિયાણા એન્ડ ઠંડા પીણા. ને આ બાજુ જો મિતુ બેઠો છે દુકાને હો. કેમ છો મિતુ, મજા?
હા.
તો ભાઈ આ દુકાને બેસી ગયા છે અને તને ખબર હતી મિતુ દુકાન કરી, તને ખબર હતી?
ના, બ્લોગ જોયો તો.
લગતી તો આવતા આવતા ને.
હા.
હા, તો જો આ ભાઈને તો છે ને ખબર જ નહોતી, કારણ કે વડોદરા હતા ને એટલે ખબર નહોતી કે દુકાનનું ઓપનિંગ થઈ ગયું, એ નહોતી ખબર, દુકાન કરી નહોતી ખબર, એને કીધું જ નહોતું. એટલે કીધું એટલે નહોતું, પછી એનો જીવ રહે અહીંયા એટલે નહોતું કીધું તને હો. પછી તો વિડીયો જોયો તને એ ખબર પડી ને. એ જો આંટો મારવા આવ્યા હતા મિતુનું દુકાને, આંટો મારવા આવ્યા હતા, નવરા નવરા હતા. મેં કીધું હાલો એક આંટો મારી આવી દુકાને અને ઠંડુ બંડુ પીતા આવીએ, એવી રીતના આવ્યા હતા. એટલે તો મિતુ જો ને દુકાને બેસી ગયો, ગરમી થાય પણ હવે તોય બેસી ગયો છે.
આ પંખો છે.
પંખો ચાલુ છે પણ તોય ગરમી છે, એવું છે. તો ફ્રીજમાં ઘણી બધી નવી વસ્તુ આવી ગઈ છે. જો ઠંડા મેંગો છે, વરિયાળી છે, બાટલા છે ઘણા બધા, થમ્સઅપના દૂધ છે, ઘણું બધું આવી ગયું.
દૂધ, છાશ, આ બધું છે.
કામ તો એ બધું શું છે?
હા,
શું શું છે?
દૂધ, સોડા, પેપ્સી, કેડબરી.
કેડબરી ચોકલેટ છે.
હા.
વાહ, તો ઘણું બધું છે એમાંય તે આવી ગયેલું. ના, મોવાઈ કેરી ખાતો હતો ને એ અહીંયા કેરી ખાય, મજા બગડી જવાની છે અમી તો.
ના બગડે.
એટલે હા, શું મજા બગડી જાય? કાશી કેરી પછી કેટલી ખાવી?
બે.
આ ત્રીજું બટકું છે.
અને હે તો ત્રીજું બટકું ખાય છે ને ઓલા ભાઈ તો જો આ ભાઈને આવું હતું પણ લઈને ગયા,
મને લઈ ન જા. પગે વાગ્યું.
લઈને ગયા. મસ્ત મસ્ત નગર ખાવાનું હતું કામ તો એ બધું ખાધું, એટલે એ ખાધું પૂછજો અહીં
યાલો.
કામી તો હું શું ખાધું? ये क्या करते हो ला?
મામ પાપા. અરે ના, બટન બટન લેવા દે.
ऐसे नहीं करते। ये है बिल्ली,
बिल्ली रानी.
और उसका नाम क्या है?
हम उसका नाम मैंने नहीं पाड़ा, इसने पाड़ा।
क्या नाम है?
टीटी.
કીટી કીટી સીટી કીટી. તો એવું છે બધું.
ઓહો.
ને આ જો આ ટિફિન ખોલવા મળી, ખાવા મળી કે ખબર ન પડી.
એ મમ્મી,
મીતુભાઈ ખાઈને ઊભો થયો.
ને એવું છે મિતુ મેરમાં.
મન માલે.
તો કાંઈ વાંધો નહીં દોસ્તો, હવે અત્યારે આપણે જવું છે પાછું રામા મંડળમાં કીબોર્ડ વગાડવા જવાનું છે, એટલે મોડું થાય એમ છે ને વ્લોગનો અહીં આપણે એન્ડ કરવો છે, કારણ કે મોડું થઈ જાય પાછું. એટલે અત્યારમાં આપણે નીકળવાનું છે, મારે જવાનું છે, બહુ આઘું જવાનું છે, 70 કે 80 કિલોમીટર. તો આશા કરું છું કે વ્લોગ ગમ્યો છે તો લાઈક કરો, કોમેન્ટ.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો. મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. કેરી ખાવી?